નમસ્તે, આપ બધાને જણાવવાનું કે અને બને ત્યાં સુધી સૂચનાઓનું.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો હવે એવું લાગી રહ્યું છે કે એક પછી એક કલાકાર છે એ પણ ભાઈ હવે મેદાને ઉતરી રહ્યા છે. કેમ કે અત્યાર સુધી તમે જોયા હશે કે ઘણા બધા ભાઈઓ અને બહેનોના વિડીયો થાય છે વાયરલ, પણ અત્યારે સાહેબ એવા કલાકારોના વિડીયો વાયરલ થયા છે કે જે લોકો ખજૂરભાઈને સમર્થન આપવા આવી ગયા છે કે ભાઈ તમે ઘર બનાવો, અમે લડી લઈશું, જ્યાં લડવું હશે ત્યાં લડી લઈશું, પણ ભાઈ આપણે ક્યાંય લડવાનું છે નહીં ભાઈ, શાંતિથી આનું સમાધાન કરવાનું છે. પણ અત્યારે કલાકારોએ શું કીધું છે એ તમને કહું છું. હવે મિત્રો, તમને બધા લોકોને ખબર હશે દેવાયત ખવડભાઈ પરદેશી ગીત તો ગાવાનું થતું જ નથી, ભલે પાંચ લાખ મળે કે દસ લાખ મળે, પરદેશી ગીત ગાવાનું થતું જ નથી. એ દેવાયત ખવડભાઈ ખરેખર ખજૂરભાઈને સમર્થન આપીને કહી રહ્યા છે કે લાખ લાખ ભાઈ કે એમને અભિનંદન આપું છું એમના મા બાપને કે સાહેબ એક ઘર નહીં પણ ચારસો ચારસો ઘર બનાવે છે. હવે તમે વિચારો કે જ્યારે એક ઘર બનાવવું હોય ને ત્યારે પણ પરસેવા છૂટી જતા હોય છે, તો આ તો ભાઈ ચારસો ઘર બનાવે છે. તો ખરેખર મિત્રો, આવા ખજૂરભાઈ વિશે તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી કેટલા ખવરિયા તો બોલ્યા કરશે, કેમ કે મારા ભાઈઓ માર્કેટમાં જ્યારે આવો ને ત્યારે વિરોધ તો તમારા થવાના જ છે. અહીંયા સાહેબ એક બે ઘર નહીં પણ ચારસો ઘર બનાવ્યા છે, તો લોકોને ભાઈ થોડી જલન તો થવાની જ છે ને ભાઈ, કેમ કે સારું કામ કરી રહ્યા છે, ગમે એમ કરીને એને નીચું દેખાડવાની કોશિશ લોકો કરતા હોય છે. પણ હંમેશા માટે આખું ગુજરાત એમની સાથે છે, અલ્કેશ મોદીની ફેમિલી છે ભાઈ, તમારી ફેમિલી છે, બધા લોકો સાથે મળી અને ખજૂરભાઈને ન્યાય અપાઈએ. કેમ કે સાહેબ ખજૂરભાઈ તમને ખબર છે બહુ સારા માણસ છે અને લાખો લોકો એમના સમર્થનમાં આવ્યા છે ભાઈ. અને ખજૂરભાઈ જે કામ કરે છે એ આગળ પણ એવું ને એવું કામ કરતા રહે, એની માટે બીજા પણ ભાઈઓ વાયરલ થાય છે કે જે ખજૂરભાઈને લઈને વિવાદમાં એન્ટ્રી કરી રહ્યા છે. બાકી તમે શું કહેશો આ વિવાદને લઈને મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મને પણ ટાઈમ નહોતો મારા ભાઈઓ, છતાંય હું વિડીયો બનાવી બનાવીને તમને નાખું છું, જે કાંઈ પણ અપડેટ મળે છે તમને સૌથી પહેલાં નાખું છું, કેમ કે તમે લોકો મારી સાથે જોડાયેલા છો તો મારી ફરજ છે મારા ભાઈઓ કે સૌથી પહેલાં તમને સચોટ સમાચાર આપવા. આ ઘટનાને લઈને તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છીએ આપણે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.